તાપી જિલ્લાના છેવાડે આવેલા કુકનમુંડા તાલુકાને અડીને આવેલા મહારાષ્ટ્ર રાજ્યના અકલકુવા તાલુકાના સોચદાન ગામ ખાતે ડિંડન યાહા ગેરેયા નૃત્યની શરૂઆત થઈ ગઈ છે 100 વર્ષ જૂની પરંપરા મુજબ આજે પણ સાતપુડાના આદિવાસીઓ ડિંડન નૃત્ય કરી હોળી તહેવાર મનાવે છે આ ઉત્સવની શરૂઆત હોળીના બીજા દિવસથી થાય છે અને હોળી પછી તરત સોચદાન ગામે પ્રથમ કાર્યક્રમ થાય છે ત્યાર પછી પાંચ દિવસ અલગ અલગ ગામોમાં નૃત્ય કાર્યક્રમ થાય છે આ વખતે પાંચ થી વધુ ગામોમાં આ નૃત્ય યોજાશે હજારો ની સંખ્યામાં જનમેદની આ સુંદર નૃત્ય જોવા માટે દૂર દૂર થી આવે છે આ એક એવું નૃત્ય છે જ્યાં આશરે હજારો યુવાનો સવા મહિનાથી કડક તપસ્યા કરી સ્ત્રી વેશ ધારણ કરી આ નૃત્યમાં ભાગ લે છે આ ચાલુ વર્ષે પાંચસો થી વધુ નવા યુવાનોએ યુવતીના રૂપમાં નૃત્યમાં ભાગ લીધો છે અહીં દરેક વ્યક્તિ સુંદર પારંપરિક આભૂષણો ધારણ કરે છે આ દિંડન ગેરેયાનું નૃત્ય ચોવીસ મહિનામાં એકવાર આવે છે અને પાંચ દિવસ સુધી ચાલે છે વર્ષો પૂર્વે સાતપુરા ક્ષેત્રમાં એક મહામારી આવી હતી ત્યારે એ મહામારીથી બચવા માટે એ સમયના રાજા રજવાડાઓએ દિંડન માતાના નૃત્યની શરૂઆત કરી હતી ત્યારથી આ નૃત્ય ચાલી આવે છે આ નૃત્યમાં નવ ચાલ વગાડીને નૃત્ય કરવામાં આવે છે હોળી મહોત્સવ એ ભારત દેશમાં સૌથી મહત્વપૂર્ણ ઉત્સવોમાંનો એક ઉત્સવ છે અને આ હોળી મહોત્સવ આદિવાસી વિસ્તારોમાં પણ ખૂબ જ ઉત્સાહ અને હર્ષ સાથે મનાવવામાં આવે છે આ ઉત્સવમાં અહીંયા આદિવાસી સમાજમાં એક ડીંડણ નૃત્ય એ ડીંડણ માતા માટે કરવામાં આવે છે ડીંડણ માતા એટલે કે એવી માતા કે જે દાંડિયા લઈને નાચે છે અને એ માતાની પ્રસન્નતા માટે હજારોની સંખ્યામાં યુવાનો એક જગ્યાએ ઉપસ્થિત થાય છે એમને શિવરાત્રી પછી ગીબદેવની પૂજા કર્યા પછી તારીખ નક્કી કરીને એમને ટ્રેનિંગ આપવામાં આવે છે નવ પ્રકારના નૃત્યો હોય છે અને ખૂબ જ સુંદર આકર્ષક નૃત્યો હોય છે અને આ જે પુરુષો યુવાનો એકત્ર થાય છે વિશેષ કરીને તો એ યુવાનોને મહિલાનો પહેરવેશ ધારણ કરવાનો હોય છે અને એમાં હજારો રૂપિયાના સોના ચાંદીનો સરોંઘાર કરીને એ લોકો ત્યાં તૈયાર થતા હોય છે ખૂબ જ કડક તપસ્યા કરીને આ નૃત્ય માટે એ લોકો તૈયાર થતા હોય છે આ નૃત્યને દેવ નાચરણ એટલે કે આ જે નૃત્ય છે કોઈ સામાન્ય નૃત્ય નથી આ માત્ર કોઈ સાંસ્કૃતિક કે સામાજિક પરંપરા નથી પરંતુ આ એક ધાર્મિક પરંપરા છે અને ધાર્મિક માન્યતાઓ સાથે અનેક પ્રકારના માનતાઓ લઈને યુવાઓ આ ઉત્સવમાં નાચવા માટે આવતા હોય છે અને ખૂબ જ પવિત્ર એટલા માટે જ આને દેવ નૃત્ય દેવ નાચના ઉત્સવ કહેવામાં આવે છે કેમકે આ જે નૃત્ય છે આને જો ભારતીય નાટ્ય શૈલીમાં નૃત્ય શૈલી આપણે જોઈએ તો એમાં વર્ણન આવે છે કે આ જે રાસ પ્રકારનું જે નૃત્ય છે ભારતમાં સમૂહમાં જે લોકો નાચતા હોય છે એ પ્રકારનું આ નૃત્ય છે અને આ ખૂબ જ આકર્ષક હોય છે આંખોને લુભાવે એવું હોય છે અને દરેક વ્યક્તિ આ નૃત્યને જોવા માટે આકર્ષિત થતા હોય છે તો મારો આપ સૌને નમ્ર અનુરોધ છે કે આપ પણ આ નૃત્ય જોવા માટે પધારો આ નૃત્યની શરૂઆત હોળીના બીજા દિવસથી થતી હોય છે અને લગભગ બે થી ત્રણ તારીખ સુધી તમને ડિટેલ આપવામાં આવશે તારીખ સુધી નૃત્યનું આયોજન અલગ અલગ ગામોમાં કરવામાં આવે છે તો એ નિહાળવા માટે તમે આવી શકો છો આજે દેવ નાચનાનો કાર્યક્રમ હોય છે એમાં વિશેષ પૂજારીનો અમુક રોલ હોય છે કે જેમને વર્તી કહેવાય છે વર્તી એટલે કે જે વર્તુળમાં આપણને નાસ્તા શીખવાડે એ વર્તી અને આ પ્રકાર માંદલ વગાડવા વાળા પછી આ પાવી વગાડવાવાળા અને આવી રીતે અલગ અલગ પ્રકારના ટ્રેનરો હોય છે જે યુવાનોને કે જે નવી છોકરીઓ કોઈરી એવું કહેવાય એ આવેલા હોય છે એમને ચૂનવાની લોકો શું નિયમ હોય છે કઈ રીતે પાલની કરવાની એ બધું શીખવાડતા હોય છે આમાં આટલી ગરમીમાં એ લોકો ધોતી પહેરેલું હોય છે અને ગરમીમાં એ લોકોએ શાલ કે ચાદર ઓળીને ત્યાં ગરમી ગરમી થાય એ એ રીતે રહેવાનું હોય છે કે ઇન ધ સેન્સ તપસ્યા તપસ્યા તો આ પ્રકારની કરીને લોકો નૃત્ય માટેની પાલની કરતા હોય છે અને આ ટ્રેનિંગના સમય દરમિયાન એ લોકો ઘરે જતા નથી ઘરેથી એમને ભોજન ત્યાં પહોંચાડવામાં આવતું હોય છે તો અહીં આ પ્રકારની શ્રદ્ધા જોવામાં આવે છે કે હોળીને એક વિશેષ રીતે મનાવવામાં આવે છે એને એ જ ભારતીય સંસ્કૃતિની સુંદરતા છે વિવિધતામાં એકતાના તમને દર્શન થશે તો આ વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિને નિહાળવા પધારો એવી મારી પ્રાર્થના છે બધાને ખૂબ કેમેરામેન દિપેશ વળવી સાથે હંસરાજ પાડવી જનસાક્ષી ન્યૂઝ તાપી